Thank you.
Bhavnagar. Mobile number છે સિત્તેર છેતાલીસ પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ. જે કોઈ બી આ નંબર આવીને કહેશે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળશે.
Thank you, thank
છે ને નાની એકસો ત્રીસ રૂપિયાની સો પતંગથી સ્ટાર્ટ થઈ જાય છે.
સો પતંગ.
આવી ગઈ પતંગ. હાલો, ઉત્તરાયણ આવે છે, હવે ચગાવું જ ને આપણા.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો બધા જ મિત્રોને સવાર સવારના જય જય શ્રી રામ. તો બધા જ મિત્રોની કમેન્ટ આવતી હતી કે ભાઈ પતંગનો વિડીયો લાવો, પતંગનો વિડીયો. તો ભાઈ પતંગનું આખું ગોડાઉન લઈને આવી ગયો તમારા માટે. જો હોલસેલનો ભાવમાં મળી જશે, એવું એવું હાવ રિઝનેબલ ભાવમાં મળી જશે તમને. તો તમને જો પહેલાં તો એડ્રેસનો હું ફોટો બતાવી દઉં. જો હવે આપણે અંદર જઈશું. તો અહીંયાથી અંદર મેન ગેટ છે, હા, અહીંયા અંદર લઈ જાઓ તમને હવે.
When I was a river dried up, it came to rain a flood. Got me feeling drunk and high, so high, so high. I'm feeling drunk and high, so high, so high.
મિત્રો, આપણે હવે ભાવ પૂછ્યું પતંગનો. પતંગનો ભાવ શું છે અને બધા હોલસેલના ભાવમાં મળી જાય ટૂંકમાં તમને, સમજ્યા? તો ભાઈ શું ભાવ છે આપણે પતંગ?
છે ને નાની એકસો ત્રીસ રૂપિયાની સો પતંગથી સ્ટાર્ટ થઈ જાય છે.
સો પતંગ.
હા, અને ત્યાંથી સ્ટાર્ટ કરીએ તો મેક્સિમમ એક હજાર રૂપિયાની સો સુધીની આઈટમો છે.
એક હજાર, આ હજારની સો પતંગ આવે.
સો પતંગ.
આ બધી.
હા, આ ઉપરની આઠસો રૂપિયા.
આ ઉપરની આઠસો રૂપિયા.
હા.
અને
પછી એની વચ્ચે ત્રણસો, બસો એસી, એકસો એસી, એકસો સાહીઠ.
હા હા આ આનો બધાનો આ જે પ્લાસ્ટિકમાં છે.
પ્લાસ્ટિકમાં બસો એસી, ત્રણસો વીસ, બસો, એકસો એસી.
અને-
આ ઝાલર ફેન્સી ચારસો પચાસ.
ઝાલર ફેન્સી ચારસો પચાસ ની સો નંગ.
હા.
ઓ, તો તો સારામાં સારી
એથી સિવાય આપણી પાસે આ બી આઈટમ છે.
તમારી ચેનલનું નામ?
એસી રૂપિયાની પાંચ પતંગ.
એસી રૂપિયાની પાંચ પતંગ.
પાંચ પતંગ ઝાલર વાળી આવે.
હમ ઝાલર વાળી.
આમાં ઝાલર વગરની જોવે તો સિત્તેર રૂપિયાની પાંચ પતંગ.
હવે
સિત્તેર રૂપિયાની પાંચ પતંગ. એ ઝાલર વગરની.
ઝાલર વગરની, ઝાલર વાળી બંને આઈટમ.
અને વડીલ, આ વખતે આમાં તમને કેમ લાગે ભાવ ચડવા ઉતરવાના?
આ વખતે સૌથી વધારે ભાવ છે, પાંચ વર્ષમાં હાઈએસ્ટ ભાવ આ વખતે છે.
અને હજુ ચડશે એવું તમને લાગે?
હા, હજુ ચડશે. છેલ્લે પતંગ નહીં મળે હોલસેલમાં.
એને આપણે ત્યાં અહીંયા ભાવ ચડી ઉતરી શકે ને?
હા, આપણે તો જે ભાવ છે એ જ ભાવે ગ્રાહકને આપી દઈએ છીએ, ભાવ વધારતા નથી.
હા હા
પણ આ વખતે ભાવ આનથી વધશે.
હા હા બરોબર, સમજી ગયો. અને અહીંયા ઉત્તરાયણની બધી વસ્તુ મળી જાય ને સામગ્રી ટૂંકમાં?
બધી આ બ્યુંગલ છે, પંપુડા છે, પછી મોરા છે.
પપુડા, હા, અને મોરા બતાવી દેજો ને.
હા, મોરા છે ને આમ તમને બજારમાં ચાલીસ પચાસ રૂપિયાનું પીસ મળશે, આપણી દુકાને પચીસ રૂપિયાનું પીસ મળી જશે તમને.
મોરાનો શું ભાવ છે જરાક કહી દેજો ને. હા હા, પચીસ રૂપિયાનું પીસ.
હા,
સરસ. આ મોરામાં બધા અલગ અલગ ભાવ છે કે બધાનો એક જ?
નહીં, બધા એક જ ભાવ.
બધાનો એક જ ભાવ છે.
હા, પચીસ રૂપિયાનું પીસ. અને એમાંય ક્વોન્ટિટીમાં લેશે તો હજી ફાયદો કરી દેશે.
ક્વોન્ટિટીમાં લેવા એટલે કોઈને ટૂંકમાં વેચવા હોય કે તો એમ વીસ રૂપિયામાં.
તો વીસ રૂપિયા. હા, તો વીસ રૂપિયા. હા,
સરસ.
આ પિસ્તાલીસ રૂપિયા ડઝન આપશું, પોણા ચાર રૂપિયાનું નંગ પડે.
હા હા,
આ બાર દસ રૂપિયાનું એક પીસ વેચાય, આ પચાસ રૂપિયાનું એક પીસ વેચાય.
આ પચાસ રૂપિયાનું બાર. હા, એ તો ભાવ પૂછ્યો મેં.
હા, આપણે અહીંયા તમે ક્વોન્ટિટીમાં લ્યો એટલે વીસ રૂપિયા.
હમ હમ. આ નાના છોકરાઓ માટે છે ને?
હા, નાના છોકરા માટે ડોક્ટર પટ્ટી બી છે.
ડોક્ટર પટ્ટી. આનું શું આખાનું હોય છે?
આ એકસો બાણું રૂપિયા બે ડઝન.
એકસો બાણું રૂપિયા બે ડઝન.
હા, બે ડઝન આવે, આઠ રૂપિયા પડે, બાર વીસ રૂપિયાની એક મળે.
હમ હમ
બે મીટર પૂરી આવે.
બે મીટર પૂરી.
હા,
અને બધી વસ્તુ હોલસેલની ભાવમાં મળી જાય તમને.
મળી જશે. હા, પણ એક શરત કે પચાસ કે સો નંગ એક આઈટમ માંથી લેવી પડે મિનિમમ.
પચાસ કે સો નંગ એક આઈટમમાંથી લેવી પડે મિનિમમ, તો એક ભાવમાં મળી જાય.
હા, હમ
અને એમ એમ તો છૂટું તો આપવાનું જ હોય જ નહીં ને હોલસેલમાં હોય એટલે.
ઓછું. હા, છૂટું તો થોડોક ભાવ ફેર પડે ભાઈ, એક એક પંજો જોવે તો.
હા હા હમ
બાકી પચાસ સો લે તો હોલસેલ ભાવ અમે આપી દઈએ ગ્રાહકને.
ટૂંકમાં બધી ઉત્તરાયણની બધી વસ્તુ છે. અને બીજા રમકડા સહિત બધું રાખો ને તમે અહીંયા.
હા, રમકડા બી હોલસેલમાં રાખી.
બધી વસ્તુ છે. નાના છોકરાનો ટોય જોઈતા હોય તો એ પણ મળી જશે. અને પતંગમાં તો તમે જોઈ રહ્યા છો અત્યારે કેવો મસ્ત સ્ટોક છે. જો આવો સ્ટોક અત્યારે મેં તો Bhavnagar ની અંદર કઈ જોયો નથી, પણ તમે જોવો અત્યારે એટલો અમારી પાછળ સ્ટોક છે. જો આ બલૂન બી છે.
બલૂન્સ બી છે, બલૂન. હા, આ ગેસ વાળા જે બહાર આપણે આવે ને એ બી રાખીએ છીએ.
હા હા, ગેસ વાળા બલૂન. એનો હું એનું આઠસો રૂપિયાના કિલો.
હા, આઠસો રૂપિયાના કિલો. કિલો. હા, હજી આનાથી મોટી સાઈઝમાં જોઈએ તો બી છે.
એનાથી મોટી સાઈઝમાં પણ મળી જશે.
હા, અને પછી એમાં તમારે આ જોવે ને ઓલું ઉપર ગેસમાં ઉડાડે.
હા હા હા, ઓલા હા શું કહેવાય એને,
હમ તો ચોટલી હોય તો ચોટલી તમ તારે. તો આવું બધું બી છે, બાજ છે, આમાં છોટા ભીમ બધા કેરેક્ટર છે.
બાજ, બાજ ને છોટા ભીમ છે, ડોરેમોન ને ટૂંકમાં બધી વસ્તુ એવી.
હા, બધી વસ્તુ.
જો બધું
ગેસ તે ભરી શકે ને.
હા, હવાથી બી બે ને બે.
આમાં ગેસ, હવા હવા અને ગેસ બે વસ્તુ ભરી શકાય.
બાળકોનું આનંદની વસ્તુ છે ટોટલી.
હે ને?
ઉત્તરાયણને દિવસે દરેક પરિવાર, નાના મોટા,
આમાં વીસ આઈટમ છે આપણી પાસે.
નાના મોટા
અગાસીમાં બધા એન્જોય કરે એવી દરેક આઈટમો મળી રહે.
હમ હમ. અને કાકા, આપણે આ આ એરિયાનું પ્રોપર એડ્રેસ કહી દેજો ને એક જરાક.
એરિયો છે Naresh cutlery store, Doriwala chamber, Vora બજાર, દુકાન નંબર ઓગણીસ, પીએમ આંગડિયાવાળી ગલી, Bhavnagar.
Thank you, thank you, thank you,
Mobile number છે સિત્તેર છેતાલીસ પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ. જે કોઈ બી આ નંબર આવીને કહેશે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળશે.
Thank you, thank you કાકા. તો મિત્ર, જોયું છે તમે? તો આ નંબર તમે અહીંયા આવીને કહેશો ને તો કાકા તમને ડિસ્કાઉન્ટ પણ કરી દેશે. તો ફટાફટ આ કાકાની વિઝિટ કરો આપણે આ દુકાનની. અને અહીંયા બધા શું કહેવાય, હોલસેલમાં પતંગ તો ખાસ પતંગમાં ડિસ્કાઉન્ટ મળી જશે ને કાકા?
પતંગ, પિચકારી, દિવાળી બંદૂક, રમકડા, ફટાકડા, બોર્ન બેબી થી માંડીને બાળક નિશાળે જાય ત્યાં સુધીની દરેક આઈટમ એમને મળી રહેશે.
બધી વસ્તુ.
એમના પરિવારને વ્યાજબી ભાવે મળશે, એકદમ રિઝનેબલ રેટમાં મળશે. અને આખા Bhavnagar માં, ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ફૂલ ગેરંટી છે. દરેક આઈટમ એમને ડિસ્કાઉન્ટ ફૂલ મળશે, ફૂલ ગેરંટી.
સરસ સરસ, thank you, thank you કાકા તમારો.
Welcome.
Thank you.
Angels sent from above. I feel it coursing through my blood. Life is a dream, your love's about to make the stars come out. Drink from me, drink from me. Pour on a symphony. When I'm low, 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 low.
ચગાવું જ ને આપણો પતંગ. આવો હાલો ધાબા ઉપર. તો કેટલી મસ્ત મસ્ત પ્રિન્ટ છે.
હવે લૂંટણીયા કરવાનું બંધ કરો મારો ભાઈ, પતંગ આવી ગઈ છે સસ્તા ભાવમાં.
હા એટલે હાવ સસ્તો,
ફૂલ મોજ કરો એમ તો બોલ.
થોડું મોજ જ કરવાની હોય ને.
લૂંટવા જવાનું બંધ કરો કા.
હા જુઓ આવજી પતંગ.
જો ઓહો, જો ઓહો,
હેલો.
વાહ ભાઈ વાહ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોની અંદર. અને હા, બધા અહીંયા વિઝિટ કરવા તો જરૂર આવજો હો મારો ભાઈ. ચલો મળીએ, બાય બાય.